રહ્યા છો, કાંઈ નો ઘટે આમાં. એ ઓહો મિત્રો, આ રાઈડ તમે જો, ખૂબ જ સરસ મજાની છે. વાહ, મજાની જે રાઈડો અત્યારે ચાલી રહી છે. ઓ જો મિત્રો, આ રાઈડ મિત્રો તમે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ નાઇટના મેળામાં. તરણેતરમાં જોરદાર અત્યારે ધમાલ મચાવી રહ્યા છે સૌ લોકો. તો ચાલો આપણે પણ ફૂલ મોજ કરીએ. આપણે આવી ગયા છીએ મિત્રો નાઇટના મેળામાં. તમે જોવો તો ખૂબ જ સરસ મજાની જે સગડોળોમાં, રાઈડોમાં ખૂબ જ સરસ મજાની જે લાઇટો ઝબકારા મારી રહી છે. તમે જોવો, કાંઈ ઘટે નહીં હો મિત્રો. જો વાહ ભાઈ વાહ, જોરદાર મિત્રો મેળો અત્યારે જામી રહ્યો છે. આમ જો, કોકે કાગળિયા ફેંક્યા સગડોળમાંથી. અત્યારે મિત્રો તમે જોવો તો અજગર ગાડીની રાઈડ જે અહીંયા ચાલુ છે, ખૂબ જ સરસ મજાની. બાકી બાકી મિત્રો હવે છે ને આપણે મેળામાં આગળ વધી રહ્યા છીએ. આગળ વધતા જઈએ એમ તમને હું બતાવતો જાઉં. અહીંયા તમે જોવો તો ખૂબ જ સરસ મજાની જે હોળીની રાઈડ અહીંયા જે ચાલી રહી છે. આમ જોવો તમે, કેવા લાઇટના ઝબકારા મારે, જોરદાર, વાહ, કાંઈ નો ઘટે મિત્રો. બાકી અહીંયા બાજુમાં તમે જો, ખૂબ સરસ મજાની રાઈડો ચાલુ જ છે બધી જગ્યા ઉપર. અહીંયા મિત્રો તમે જોવો તો નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની જે લાઇટો વાળા જે છે ને રમકડા બધા મળી રહ્યા છે અહીંયા. બાકી અહીંયા જોવો તો બ્રેક ડાન્સ. બાકી હવે આપણે આગળ વધી રહ્યા છીએ. વાહ ભાઈ વાહ, આમ જોવો તમે. બાકી મિત્રો મેળામાં તો ફૂલ જમાવટ અત્યારે થઈ રહી છે. મિત્રો મેળામાં આપણે આગળ વધી રહ્યા છીએ અને ખૂબ જ સરસ મજાનો મેળો અત્યારે રાતના માહોલમાં જે જામી રહ્યો છે અને પબ્લિક પણ દુનિયાનું આવેલું છે અહીંયા. બાકી આમ જોવો તમે, આ નવી રાઈડ, આ બધી નવી નવી રાઈડો અહીંયા તમને જોવા મળશે.
યુનિક યુનિક રાઈડ જોવા મળે.
બાકી આ જો બીજી હોડી આવી ગઈ. ઓહો, બહુ ભાઈ ઊંચી લઈ જાય હો ભાઈ. અત્યારે મિત્રો તમને એક યુનિક નવી રાઈડ તમને હું બતાવવા જઈ રહ્યો છું, તમે જોવો તો.
અત્યારે મિત્રો આપણે મોતના કુવા પાસે પહોંચી ગયા છીએ. આમ તમે જોવો તો મોતનો કુવો આવી ગયો છે, એની બાજુમાં હોડકી, પછી ખૂબ જ સરસ મજાના સગડોળો પણ અત્યારે અહીંયા ચાલુ છે. કે આમ તમે જોવો વ્યૂ, તમે જોવો ખાલી રાતના મેળાનો. ખૂબ જ સરસ મજાની મિત્રો અત્યારે જોવો તો હોડી રાઈડ જઈ રહી છે. બાકી આમ જોવો સગડોળ તમે, બા બાટી બોલે હો બધા સગડોળો. બાકી મિત્રો તમે એકવાર ખાલી પબ્લિક જોવો કેટલું આવેલું છે બધી બાજુ. વાહ ભાઈ વાહ ભાઈ. મિત્રો અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ નાના બાળકો માટેની હોડી. તમે જોવો તો અત્યારે ખૂબ જ સરસ મજાની છે નાના બાળકો માટે જે હોડી રાઈડ અત્યારે ચાલુ છે. બાકી આઈન પર જોવો તમે ઠેકડા મારવા માટેનું છે જમ્પિંગ. બાકી આ આ વિભાગ છે ને તે નાના બાળકો માટે છે. હું મિત્રો તમને એક નવી રાઈડ એટલે કે રેન્જર રાઈડ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તમે જોવો તો ઓ આમ જોવો તમે મિત્રો, આમ જોવો, વાહ ભાઈ વાહ, એ ગજબની રાઈડ અત્યારે મિત્રો તમે નિહાળી રહ્યા છો. કાંઈ નો ઘટે આમાં. એ એ એ હાલો જો મિત્રો ઊંધા માથે કરી દીધા છે બધાને, જોવો તો ખરી. ઓ જો મિત્રો આખા કઠોળિયા મરવી દીધા આમાં, તમે જો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એ ગજબની રાઈડ છે ઓ મિત્રો. આ જો ઊંધા માથે કરી દીધા એ, વાહ ભાઈ વાહ. અહીંયા મિત્રો તમે જોવો તો બ્રેક ડાન્સ અત્યારે જો ચાલુ થઈ ગયું છે. વાહ ભાઈ જો કાંઈ નો ઘટે હો ભાઈ. બાકી હજી આ રાઈડ બંધ નથી થઈ, તમે જોવો. આ મિત્રો તમે જોવો તો નાના બાળકો માટે અજગર ગાડી છે. ખૂબ જ સરસ મજાની અજગર ગાડી ચાલી રહી છે. હવે મિત્રો આપણે રેન્જર રાઈડ નિહાળ્યા પછી હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. આ રાઈડને આપણે નિહાળી હવે આપણે આગળ વધીએ તો હોડકા તો મિત્રો દુનિયાના છે. બાકી આ જો આમાં કાંઈક મિનિટ હોય છે, આપણે એટલા મિનિટ આપણે જે પકડીને ટીંગાઈ રહીએ ને તો એમાં પાંચસો હજાર રૂપિયા એવું ઇનામ આપવામાં આવે છે. તો આ ભાઈ અત્યારે ટીંગાણેલા છે. ચાલુ થઈ ગઈ છે. તમે આ મેળાનો આમ જોવો, ખાલી નજારો જોવો તમે મિત્રો, અને પબ્લિક પર દુનિયાનું આવેલું છે. અને બાકી હવે આપણે જઈ રહ્યા છીએ સામેના ભાગમાં, જે બીજો મેળાનો જે એક વિભાગ છે ત્યાં આપણે જઈએ. બાકી મિત્રો પબ્લિક તો દુનિયાનું આવેલું. બાકી આ એક રાઈડ જોવો તો, વાહ ભાઈ વાહ, એલા ઓ ભાઈ ઊંધા માથે. અત્યારે મિત્રો તમે જોવાનું તો ખૂબ જ સરસ મજાની એક રાઈડ અત્યારે જોવો તો મસ્તીની ચાલી રહી છે. ખૂબ જ સરસ મજાની જે રાઈડ અત્યારે ચાલી રહી છે અહીંયા. વાહ ભાઈ વાહ, હાલે ઓ ભાઈ જામી ગઈ મિત્રો, આમ જોવો. વાહ ભાઈ વાહ, બહુ ફાસ્ટ હાલે ઓ ભાઈ, બહુ ફાસ્ટ હાલે આ તો. વાહ ભાઈ વાહ, આનો પવન કેવો લાગે આમો. <laughs> હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ બીજા વિભાગ તરફ. તમે અહીંયા જુઓ તો ખૂબ જ સરસ મજાનો જે બીજા વિભાગમાં પણ ઘણી બધી રાઈડો આવેલી છે, તો તે આપણે નિહાળવાની છે. અહીંયા મિત્રો તમે જુઓ તો જે ભૂત બંગલો બનાવવામાં આવેલો છે, અને અહીંયા તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની રાઈડો અત્યારે જો આ જો આ નવી રાઈડ અત્યારે ચાલુ છે, ખૂબ જ સરસ મજાની. આમ જોવો તો કાંઈ ન ઘટે. આ રાઈડ મિત્રો તમે જોવો તો ખૂબ જ સરસ મજાની અત્યારે અહીંયા હાલી રહી છે, બાકી કાંઈ ન ઘટે હો. વાહ ભાઈ વાહ, એ કાંઈ ન ઘટે. તો મિત્રો ખૂબ જ સરસ મજાની જે રાઈડો અત્યારે ચાલી રહી છે અને લાઇટ ડેકોરેશન તમે મિત્રો તમે ખાલી જોવો ને તો તમારા અરમાન ખુશ થઈ જાય. બાકી આ રાઈડ જો બાજુમાં હાલી રહી. મિત્રો તમે જોવો તો ખૂબ જ સરસ મજાની નાના બાળકો માટે હેલિકોપ્ટર રાઈડ, ખૂબ જ સરસ મજાનું બ્રેક ડાન્સ ચાલુ છે. બાકી અહીંયા જોવો બધે અલગ અલગ રાઈડો છે અહીંયા. અને આ મોતના કૂવો. ઓહો મિત્રો આ રાઈડ તમે જોવો ખૂબ જ સરસ મજાની છે. વાહ ભાઈ, એના ઓન લગન છે, પૂછવા હાટુ આ કાંટામાં વજન કરાવે, એ કે લગન કરું કે નહીં ઓળો.
શું બનશે ને એ તો અહીંયા કહે છે, જુઓ તમે. તો અહીંયા જયભાઈ ભાઈ શું કહે છે જુઓ તમે.
नमस्कार। आप अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं। आप दिल के सच्चे हैं, पर लोगों को विश्वास नहीं होता।
તો મિત્રો, તમને આ રાત્રિનો મેળો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો જે આપણે આગળ ઘણા આવવાના છે. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
એ જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.